બેન એટલે સંવેદનાનો દરિયો, સૂતરની જંજીર, વિટનેસ આપણા વિસ્તરતા જતા વહાલની, આપણા બાળપણની, આપણા તોફાનની સાક્ષી. મને એમ થાય છે કે બેન, તારી વેણીમાં દુનિયાના રંગબેરંગી ફૂલો ટાંકી દઉં. બેન, મારી પાસે બહુ બધી સંપત્તિ નથી, પણ આજે તારી સાથે વાત કરવાનો સમય પૂરો છે. તને શાંતિથી સાંભળવાની મારામાં ધીરજ હજુ છે. હું કદાચ તારી તમામ સમસ્યાઓનું સમાધાન ન પણ કરી શકું, પણ બેન, હું તારી તકલીફોમાં તારી સાથે રહીશ, તારો હાથ પકડીને. ભાઈ બહેનના સંબંધમાં સ્વાર્થને ક્યાંય અવકાશ જ નથી. રાખડીને એનકેશ કરે એ બેન નથી. બેન કદી માગે નહીં, અને માગે એ બેન નહીં. અને સાચું કહું ને તો બેનને કોઈ વસ્તુની જરૂર છે એની વણ માગે ખબર પડી જાય, એ જ સાચો ભાઈ.